કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો કામે ક્યાં ના કહી છે ધીરભાઈ કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો અરે દાખલો કવિ આપ્યો કે હામે પૂરે હાથી ડૂબે માછલા તરે ભીખાભાઈ હામે પૂરે હાથી ડૂબે માછલા તરે કા તડખલું બનો તમારે તરવું હોય તો કાં તુંબડું બની જાવ હળવા ફૂલ થઈ જાવ વંટોળ છે ને એ નુકસાન કરે ઝાડવા પાડી નાખે પતરા ઉડાડી નાખે પણ એની હાટી મૂકી દે તો એ પવન જ છે સાહેબ એમ માણસ અહંકારની ની છોડી દે અને હળવો ફૂલ થઈ જાય તો આખી દુનિયા એને આવકારો આપે છે આ આપણે મહાનગરપાલિકા કે જિલ્લા પંચાયત કે આ બધો પ્રોગ્રામો આયોજન કરે તેમાં આ બધી આ વ્યવસ્થા છે અમારે બધા કોર્પોરેટરો મિત્રો પણ બધા બધાના હું આમ ઓળખું છું વ્યક્તિગત રીતે પણ બધાના નામ લેવા બેસીએ તો પથારી કરતાં જો હવાર પડી તો હું કંઈ એટલે હું બને ત્યાં સુધી તમને બે વાતો મળે અને બધાને મારા હૃદયથી આવકારું છું અહીંયા બધી વ્યવસ્થા છે બાકી મેળો એને કહેવાય મેળે મેળે જવું ને મેળે મેળે આવું કોઈ આવકારો ન આપે ને કોઈ પધારો એમ ન કે કોઈ આવજો ન કે એના મેળો મેળે મેળે પધારો પધારો જે વચ્ચે મેઘાની ને કોઈ પ્રશ્ન કરેલો છે પ્રશ્ન તો અમને કરે અહીંથી અમે ઉતરી એટલે ઘણા એમને પ્રશ્નો કરે આમને નામ ગાયું હોત તો સારું હતું નામને નામ બોલ્યા હોત તો સારું હતું પણ એ તો અહીં માસડે સડો ખબર પડે ભાઈ આ ધારીએ એટલું હેલું નથી કાનની બુટિયું લાલ થઈ જાય છે હા એક શિક્ષકની બદલીનો વિદાય સમારંભ હતો અને સરપંચને બોલવા ઊભા કર્યા અને સરપંચે ભાષણ શરૂ કર્યું કે માસ્તર સાહેબ બહુ સારા પ્રકારના હતા પ્રકાર કહેવાય એને માસ્ટર સાહેબ બહુ સારા પ્રકારના હતા વિદ્યાર્થી ભણવા જાતા કે ન જાતા તો હાજરી પૂરી દેતા હતા હવે એની બદલી થઈ ગઈ આપણા હાથની વાત નથી ભગવાન એના આત્માને શાંતિ આપે આ હા અરે માસ્ટર ને પરસેવો ઉડી ગયો કે આને હેઠો બિહાડો એમ માનન પ્રશ્નો બહુ હેલા છે સાહેબ બહુ અઘરું છે અમલ અને એક તો સલાહ બહુ હેલી છે હા જુનાગઢમાં મેં એક જણાને કીધું મેં કીધું મને એસિડિટી બહુથી છાતીમાં બોલે છે તો મને એને સલાહ દીધી મને કે એનેથી તો મચ્છર મરી જાય પણ મેં કીધું ડીડીટી આ હું કહું છું એસિડિટી છે નોખા પાડી નોખા પાડી ભડના દીકરા ઓમાં મચ્છર મરે આમાં આપણે મરીએ એમ મને કે તો હશે સલાહ દેવી હું જવાનું એક જણે એક જણા ને એટલું કીધું કે મારા ઘરમાં ઉંદેડા બહુ થયા તો કે હરફ રાખો હરફ એક એમ હરફ રાખો ને અમારે બસ સ્ટેન્ડ ઉભા જાઉં એમ ઘર મૂકીને આવી સલાહ તો તેમાં આવી સલાહ તો એક જણા ને આખી આંધળી થયેલી આંધળી સાહેબ આંધળી એમાં જણો ખબર કાઢવા આવ્યો કે હું થયું આખી ટેરા જેવું ખબર કાઢવા આવે એ જોવા જેવા હોય આમ ડોક્ટર ને ડોક્ટર થઈને આવ્યો હોય ઘણા તો ખબર કાઢવા આવે એટલે હું કે ખબર હું ઢોલિયા ઢાળ્યા લે ઢોલિયા ડાયરેક્ટ મરવા પડ્યા કે હું થયું વરી કાલ તપેલા માં વીછી આટા મારે એમ ગામ માં આટા મારતા હતા અને આજ વરી હું થયું તો કે એટેક આવ્યો કેટલા તો કે બીજો તો કે હવે એક રહ્યો હવે આ હારું થી તને બોલાવ્યો છે બહુ સલાહ દીધો આ કે હું થયું કે આંધણી થઈ હું સોપડું લીલું લીલું એ મારા દીકરા છે ધીરે ધીરે ખબર કાઢે પરસેવો વાળી ગયો હું ચોપડું લીલું ચોપડું કહેતો તો વાંધે ને હું સોપડું લીલું લીલું લીમડાના પાંદડા કોણ કહી ગયું કે આ ભીખુદાને આવ્યા કહી ગયા એને હું ખબર પડે ત્યાં થોડા રાગડા કાઢવા છે આ તો નજરના કામ છે કોઈ આંટી દે લીમડાના નહીં ખાખરાના લગાડો બીજે થી ખાખરા ના પાન લગાવી વળી કોક આવ્યું હું થયું આખે ટેરા જેવું આંધળી થી હું સ્વપ્ન લીલું લીલું તો કે ખાખરાના પાંદડા કોણ કહી ગયું તો ભાઈ આ તબલથી હતા સાગરદાન ગઢવી એને કીધું ના ખાખરાના પાંદડા નહીં એના મૂળિયા લગાડો તો બીજે બીજેથી મૂળિયા લગાડ્યા બિચારો આમ દવા બદલાવ્યો કરે તો આંખ વહી ગઈ ને આંધળી રહી બોલો

પેલા અમે દિવાળીબેન લાખાભાઈ ને એ બધા પ્રોગ્રામ કરતા ને પ્રાણભાઈ ને બધા થાય તો માયકે નહોતા સાહેબ અને આખું ગામ સામે બેઠું બેઠું સાંભળતું હો કારણ કે અંદર થી માણસ શાંત હતું હા અટાણ તો માથે ભૂગલું હોય તો કે વધારો વધારો હવે કેટલું વધારું તું અંદર થી તારી દુનિયા બગડી ગઈ એમાં ભૂંગળું શું કરે ખરેખર હોય એમ ને

જને ભેડે મેલડી અને દાળી દરબધા જાય હાવ દેસી હતા હાવ દેશી પહેલી વાર પ્લેન માં બેઠા સાહેબ પહેલી વાર લાખાભાઈ અમે બધે મુંબઈ જતા હતા ને પહેલી વાર પ્લેન માં કાંજીભાઈ બેઠા ને તો કાંજીભાઈ એમ થયું કે અમે સેને અડાઈ ની અડી એટલે પડે હેઠું સમજ્યા એટલે આમ હોદોડ પણ બેઠા માયરામાં જેમ વરરાજો બેઠો હોય એમ તો લાખાભાઈ ગઢવી કે તમે કઈ મોકરા તો પડો હા હોદોડ બમ કામ બેઠો તો કે નહીં આમાં છે ને અડાય નહીં

અગિયાર વાગે રાજકોટ અને બાર વાગે મુંબઈ હે જાણે આકાશની મગરવ્યાણી આકાશની મગરવ્યાણી લાલ લીલા પીળા બસોલિયા મેડા જનમવા સાહેબ દાંત કાઢી કાઢીને ને ગોટા ભરી ગયા દિલ્હી ગયા ને તો હિન્દી હિન્દી મીડિયા બોલવા હિન્દી બહુ હિન્દી ભાષા મીઠી બહુ સાહેબ અતિ મીઠી હોય આઈએ વધારીએ તા તો ગદગલિયા મળે થાવ એવી મીઠી પણ આવડે તો આ કાઠિયાવાડની હિન્દી છે ને એ તો બોલીએ તો ધનુર ઉપડી જાય હમા મારા હા હા એવી જાડી છે ને મને એક જણે કીધું કે હિન્દીમાં થોડોક પ્રોગ્રામ આપો તો હિન્દીમાં મેં કાલે મોરાડ બાબુને કીધું હો મેં કીધું હિન્દીમાં હું થોડુંક બોલ્યો ને તો હિન્દી પાસે આવીને કે તમે આના કરતાં ગુજરાતીમાં બોલો ને તો સમજાય હિન્દીમાં કાંઈ સમજાતું નથી આવી હિન્દી ઉપાડી કાનજીભાઈ રિક્ષા ભાડે બાંધી ને તો દિલ્હીમાં તો હિન્દીમાં જ બોલવાનું ને તો આને હિન્દીમાં શરૂઆત કરી હમ તમારી રિક્ષા બાંધતે હૈ તે ગરીબડી ના થાતે હૈ અને હવે ખુટલાય કરતે હૈ તમારી પ્રજા નબળી હોગી તુમકો નહીં જરેગા હોહરવા નીકળેગા ગરમ થઈ ગયા કાનજીભાઈ તો હા પાછા અહીંયા અહીંયા આવ્યા પછી માં જ બોલે બધા હિન્દીમાં હિન્દી ભાષા મીઠી બહુ છે આ માલધારીઓને અંતુભાઈ આપણા ઉનાવાળા અંતુભાઈ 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 ભટ્ટ ધીરુભાઈ એ પ્રવાસમાં માલધારીઓને લઈ ગયા દિલ્હી દિલ્હીની બજારમાં છૂટા છૂટા રખડવા માલધારી અને એમાં દુકાને દુકાને હિન્દી મીડિયા બોલવા ભીસ્કીટ હે બિસ્કીટ ની ઓસ્કીટ હે ચોલો દુકાન વાળો કે ક્યાં ચીયે તો કે મુલાકા પતિકા જેસા ગોલ નહીં આતે હે મુળાના પતિકાને દાખલા દીધા ત્યાં હા અને અહીંયા આવ્યા પછી બે હું સરતા હિન્દી જ મીડિયા બોલવા આવ ભગર હાલતી નહિ હે બુરા ઊંધી ફૂસલી હે પણ આ હિન્દી ફૂસલી તો જુઓ તમે